ઓમ શ્રી ગણેશાય નમઃ. આપ સર્વનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિકમાં. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય આઠમો અક્ષર બ્રહ્મયોગનો સારાંશ, ગુજરાતી ભાષાંતર અને મહાત્મય સર્વે આપણે આ એક જ વિડીયોમાં સાંભળવાના છીએ. તો ચાલો આપણે આજનો જે આઠમા અધ્યાયનો સારાંશ પ્રથમ કહેવાશે, પછી ગુજરાતીમાં જે ભાષાંતર છે તે અને પછી એનું મહાત્મ્ય. ચાલો આપણે શ્રવણ કરીએ. આ અધ્યાયમાં અર્જુને પૂછેલા સાત પ્રશ્નો બ્રહ્મ, અધ્યાત્મ કર્મ, અધિભૂત, આધિદૈવ અને આધિયજ્ઞ કોને કહેવાય અને વશ ચિત્તવાળાઓ મરણ સમયે આપને કઈ રીતે જાણે છે, તેના જવાબમાં શ્રી કૃષ્ણ આ રીતે જણાવે છે. જે અવિનાશી છે, એટલે કે જેનો ક્યારેય પણ નાશ થતો નથી, અમર છે, એવા સચ્ચિદાનંદ પરમાત્મા બ્રહ્મ છે. તેમનું સ્વરૂપ અધ્યાત્મ કહેવાય છે. પ્રાણી માત્રને ઉત્પન્ન કરનારી અને વૃદ્ધિ કરનારી સૃષ્ટિ ક્રિયાને કર્મ કહેવાય છે. નાશવંત પદાર્થ અધિભૂત છે. પુરુષ એટલે કે ચૈતન્ય અધિષ્ઠાતા આધિદૈવ છે અને જીવ માત્રમાં પરમાત્મા રૂપે રહેલો ભગવાન કહે છે કે હું અધિયજ્ઞ છું. જે મનુષ્ય અંતકાળે ઓમ એવા એકાક્ષરી બ્રહ્મનું ઉચ્ચારણ કરતો કરતો અને સાથે સાથે ભગવાન કહે છે કે મારું જ સ્મરણ કરતો કરતો દેહ છોડી જાય છે, તે મારા સાક્ષાત સ્વરૂપને પામે છે અને આ સંસારમાં પુનર્જન્મ પામતો નથી, પણ તેને કાયમને માટે મોક્ષ મળી જાય છે. યોગીઓ આ રહસ્યને તત્વથી જાણ્યા પછી વેદોમાં, યજ્ઞોમાં, તપોમાં તથા દાનોમાં અને પુણ્યનું ફળ કહ્યું છે તે સર્વને ઓળંગી જાય છે અને સનાતન શ્રેષ્ઠ સ્થાનને પામે છે. હવે આપણે આઠમો અધ્યાય અક્ષર બ્રહ્મયોગ શરૂ કરીએ, જે આપણે શુદ્ધ ગુજરાતીમાં જ કરીશું. અર્જુન બોલ્યા, હે પુરુષોત્તમ, એ બ્રહ્મ શું છે? અધ્યાત્મ શું છે? કર્મ શું છે? અધિભૂત નામથી શું કહેવાયું છે અને અધિદૈવ કોને કહે છે?
હે મધુસૂદન, આ પ્રસંગે અધિયજ્ઞ કોણ છે અને તે આ શરીરમાં કેવી રીતે છે તથા તમારામાં ચિત્ત પરોવાયેલા માણસો વડે અંતકાળે તમે કયા પ્રકારે ઓળખી શકો છો? આ સર્વ મને વિગતવાર સમજાવવાની કૃપા કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, પરમ અક્ષર બ્રહ્મ છે. પોતાનું સ્વરૂપ અર્થાત જીવાત્મા અધ્યાત્મ નામે કહેવાય છે તથા સકળ ચરાચર પ્રાણીઓનો ઉદ્ભવ તેમજ અભ્યુદય કરાવનાર જે સૃષ્ટિ રચનારૂપી વિસર્જન અર્થાત ત્યાગ છે તો કર્મના નામે કહેવાય છે. ઉત્પત્તિ વિનાશશીલ પ્રત્યેક પદાર્થ અધિભૂત છે. હિરણ્યમય પુરુષ જેમને શાસ્ત્રોમાં સૂત્રાત્મા, હિરણ્યગર્ભ, પ્રજાપતિ, બ્રહ્મા વગેરે નામો વડે ઓળખાવ્યા છે તે અધિદેવ છે. અને હે દેહધારીઓમાં સર્વશ્રેષ્ઠ અર્જુન, આ શરીરમાં હું વાસુદેવ જ અંતર્યામી સ્વરૂપે અધિયજ્ઞ છું. હવે ભગવાન પરમાત્માની પ્રાપ્તિનો ઉપાય બતાવે છે તે આપણે સાંભળીએ. શ્રી ભગવાન કહે છે, જે માણસ અંતકાળે મને જ યાની મારા નામનું રટન કરતો કરતો શરીર છોડી જાય છે, એટલે કે મરણ પામે છે, એ સાક્ષાત મારા સ્વરૂપને પામે છે. એમાં કોઈ જ શંકા કે કુશંકા નથી. હે કુંતીપુત્ર, આ માણસ અંતકાળે જે પણ ભાવે મને સ્મરણ કરતો શરીરને છોડે છે તેને જ પામે છે, કેમ કે એ સદાય તે જ ભાવથી ભાવિત રહ્યો હોય છે. માટે હે અર્જુન, તું સર્વકાળે નિરંતર મારા નામનું સ્મરણ કર અને ઊભો થા, યુદ્ધ પણ કર. આ પ્રમાણે મારામાં અર્પેલા મન બુદ્ધિથી યુક્ત થઈ તું ચોક્કસ મને જ પામીશ. હે પાર્થ, એ નિયમ છે કે પરમેશ્વરના ધ્યાનના અભ્યાસ સ્વરૂપ યોગથી યુક્ત, બીજી તરફ ન જનારા ચિત્તથી નિરંતર ચિંતન કરતો માણસ પરમ પ્રકાશ સ્વરૂપ પરમેશ્વરને જ પામે છે. જે માણસ સર્વજ્ઞ, અનાદિ, સૌના નિયંતા, સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ, સૌનું ભરણ પોષણ કરનાર, અચિંત્ય સ્વરૂપ, સૂર્ય સમાન નિત્ય ચેતન પ્રકાશ સ્વરૂપ અને અવિદ્યાથી સાવ પર એવા શુદ્ધ સચ્ચિદાનંદ પરમેશ્વરને સ્મરે છે, એ ભક્તિયુક્ત માણસ અંતકાળે યોગ બળથી બે ભ્રમરોની મધ્યમાં પ્રાણને સારી રીતે સ્થાપ્યા પછી નિશ્ચય મનથી સ્મરણ કરતો કરતો એ દિવ્યરૂપ પરમપુરુષ પરમાત્માને જ પામે છે. શ્રી ભગવાન કહે છે, વેદને જાણનારા વિદ્વાનો જે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમપદને અવિનાશી કહે છે, આસક્તિ વિનાના પ્રયત્નશીલ સંન્યાસી આત્માઓ મહાત્માઓ જેમનામાં પ્રવેશ કરે છે તથા જે પરમપદના ઈચ્છુક બ્રહ્મચારીઓ બ્રહ્મચર્યનું આચરણ કરે છે, એ પરમપદ હું તારા માટે ટૂંકમાં કહીશ. ભગવાન કહે છે, બધી ઇન્દ્રિયોના દ્વારને રોકીને તથા મનને હૃદય પ્રકાશમાં સ્થિર કરીને પછી જે જીતાયેલા મન વડે પ્રાણને મસ્તકમાં સ્થાપીને પરમાત્મા સંબંધી યોગ ધારણામાં સ્થિત થઈને જે માણસ ઓમ એ એક અક્ષર સ્વરૂપ બ્રહ્મને ઉચ્ચારતો અને એના સ્વયં સ્વરૂપ મુજ નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતા શરીરને છોડી જાય છે, તે માણસ પરમ ગતિને પામે છે. હે પૃથાપુત્ર, જે માણસ મારામાં અનન્ય ચિત્ત થઈને સદાય નિરંતર મુજ પરસોત્તમ પરમેશ્વરને સ્મરે છે, એ નિત્ય નિરંતર મારામાં જોડાયેલા યોગીને માટે હું સુલભ છું, એટલે કે એને સહજ રીતે મળી જાઉં છું. પરમ સિદ્ધિને પામેલા પરમાત્માઓ ભગવાન કહે છે કે મને પામીને દુઃખોના રહેઠાણ તેમજ ક્ષણભંગુર એવા પુનર્જન્મને નથી પામતા અને કાયમના માટે વૈકુંઠવાસી બની જાય છે. હે અર્જુન, બ્રહ્મલોક સુધીના સમસ્ત લોકો પુનરાવર્તી એટલે કે જેમને પામીને ફરી સંસારમાં આવવું પડે એવા છે. પરંતુ હે કુંતી પુત્ર, મને પામીને પુનર્જન્મ થતો નથી, કેમ કે હું કાલાતીત છું અને આ બ્રહ્મા આદિના લોકો કાળ દ્વારા સીમિત હોવાથી અનિત્ય છે. શ્રી ભગવાન કહે છે, બ્રહ્માનો જે એક દિવસ છે એને સત્ય, ત્રેતા, દ્વાપર અને કલયુગ એ ચાર યુગના એક હજાર વાર થતા આવર્તનમાં લાગતા સમય જેટલો, તેમજ એમની રાત્રિ પણ એટલી જ, એટલે કે એક હજાર ચતુર્યુગના જેટલો, એટલે કે બ્રહ્મલોકનો પણ અંત આવતો હોવાને લીધે એ પણ વિનાશશીલ તથા અનિત્ય છે એમ ભગવાન કહે છે. તેઓ તત્વથી જાણે છે એ યોગીઓ કાળના તત્વને જાણનારા છે. બધાય જીવો બ્રહ્માનો દિવસ શરૂ થતાં અવ્યક્તથી એટલે કે બ્રહ્માના સૂક્ષ્મ શરીરથી ઉત્પન્ન થાય છે અને બ્રહ્માની રાત્રિ શરૂ થતાં એ અવ્યક્ત નામના બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાં જ લીન થઈ જાય છે. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, એ જ આ ભૂત સમુદાય વારંવાર ઉત્પન્ન થઈને પ્રકૃતિને વશ થયેલો બ્રહ્માની રાત્રિ થતાં લય પામે છે અને દિવસ શરૂ થતાં ફરી ઉત્પન્ન થાય છે. શ્રી ભગવાન કહે છે, પરંતુ એ અવ્યક્ત કરતાંય સાવ પર એવો અન્ય એટલે કે વિલક્ષણ જે સનાતન અવ્યક્ત ભાવ છે એ પરમ દિવ્ય પુરુષ સઘળા જીવોના નષ્ટ થવા છતાંય નાશ નથી પામતો, જે અવ્યક્ત અક્ષર એવા નામે કહેવાય છે. એ જ અક્ષર નામના અવ્યક્ત ભાવને પરમ ગતિ કહે છે. આને પામીને જ્ઞાની માણસો પાછા આવતા નથી. એ મારું પરમ ધામ છે. હવે શ્રી ભગવાન જગતમાંથી આત્માએ પ્રયાણ કરવાની ગતિનું વર્ણન કર્યું છે. શ્રી ભગવાન કહે છે, હે પૃથા પુત્ર, જે પરમાત્માની અંતર્ગત સર્વભૂતો છે તથા જે સચ્ચિદાનંદ ઘન પરમાત્માથી આ આખું જગત પરિપૂર્ણ છે, એ સનાતન અવ્યક્ત પરમપુરુષ તો અનન્ય ભક્તિથી જ પામી શકાય છે. હે ભરત શ્રેષ્ઠ, જે કાળે શરીર છોડીને જનારા યોગીજનો પરત ન આવનારી ગતિને પામે છે અને જે કાળે જનારા પરત આવનારી ગતિને જ પ્રાપ્ત થાય છે, એ કાળને એટલે કે ભય માર્ગોને કહીશ. શ્રી ભગવાન આગળ કહે છે, આ બે માર્ગમાંથી જે માર્ગ જ્યોતિર્મય અગ્નિ અભિમાની દેવતા છે, દિવસનો અભિમાની દેવતા છે, શુક્લ પક્ષનો અભિમાની દેવતા છે, ઉત્તરાયણના છ મહિનાનો અભિમાની દેવતા છે, એ માર્ગે મૃત્યુ પામીને જનારા બ્રહ્મવેત્તા એટલે યોગીજનો આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને બ્રહ્મને પામે છે. અને જે માર્ગે ધ્રુમાની ધ્રુમાભિમાની દેવતા છે, રાત્રિનો અભિમાની દેવતા છે, કૃષ્ણ પક્ષનો અભિમાની દેવતા છે અને દક્ષિણાયનના છ મહિનાનો અભિમાની દેવતા છે. એ માર્ગે મૃત્યુ પામીને જનાર સકામ કર્મ કરનાર યોગી આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને ચંદ્રમાની જ્યોતિને પામીને સ્વર્ગમાં પોતાના શુભ કર્મોનું ફળ ભોગવીને પાછો આવે છે. કેમ કે જગતના આ બે પ્રકારના શુક્લ અને કૃષ્ણ અર્થાત દેવયાન અને પિતૃયાન માર્ગ સનાતન મનાયા છે. આ બેમાંથી એક માર્ગ દ્વારા જનાર જ્યાંથી પાછું નથી ફરવું પડતું, પરંતુ એ પરમ ગતિને પામે છે અને બીજો માર્ગ એ જે છે તેના પર જનાર ફરી પાછો આવે છે, એટલે કે જન્મ મરણને પામે છે. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, આ પ્રમાણે બેય માર્ગોને તત્વથી જાણીને કોઈ પણ યોગી મોહિત થતો નથી. માટે હે અર્જુન, તું સર્વકાળે સમબુદ્ધિ સ્વરૂપ યોગથી યુક્ત થા, એટલે કે નિરંતર મને પ્રાપ્ત કરવા માટે સાધન કરનાર થા. યોગી મનુષ્ય આ રહસ્યને તત્વથી જાણીને વેદોના વાંચનમાં, યજ્ઞ, તપ તેમજ દાન આદિ કરવામાં જે પુણ્યફળ કહ્યું છે એ સર્વને નિઃશંકપણે ઓળંગી જાય છે અને શાશ્વત પરમપદને પામે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં અક્ષર બ્રહ્મયોગો નામનો આઠમો અધ્યાય સંપૂર્ણ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હવે આપણે આઠમા અધ્યાયનું મહાત્મય ફળ સાંભળીશું. પાર્વતીજીએ ભગવાન શ્રી શંકરને અને લક્ષ્મીજીએ ભગવાન શ્રી વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના આઠમા અધ્યાયનું મહાત્મય અને તેના ફળ વિશે જણાવો. આથી ભગવાન શંકરે પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુએ લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. દક્ષિણમાં આર્મદ કપૂર નામે એક નગરમાં ભાવશર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રહ્મકર્મ કરતો નહોતો. એક દિવસ તેણે ખૂબ તાડી પીધી. તાડીના નશાને કારણે શરીરનું સમતોલનપણું ન જાળવીને તે બુરી હાલતે નીચે પટકાયો અને ત્યાં જ મરણ પામ્યો. તેના મરણ પછી તે જ જગ્યાએ તાડનું ઝાડ થયો. આ તાડના ઝાડ પર એક બ્રહ્મ રાક્ષસ પોતાની સ્ત્રી સાથે રહેવા લાગ્યો. એક વખતે બ્રહ્મ રાક્ષસની સ્ત્રીએ પોતાના પતિને પોતાના ઉદ્ધાર માટેના ઉપાયો પૂછ્યા. આથી કરીને બ્રહ્મ રાક્ષસે પોતાની સ્ત્રીને કહ્યું કે ગીતાજીનો આઠમો અધ્યાય સાંભળવામાં આવે તો ઉદ્ધાર અવશ્ય થાય. એક દિવસે હું દારૂના નશામાં હતો, છતાં ગીતાજીનો અડધો શ્લોક મારા કાને પડતા તે મને યાદ છે, તે તું સાંભળ. આમ કહી બ્રહ્મ રાક્ષસે ગીતાજીનો અડધો શ્લોક પોતાની સ્ત્રીને કહી સંભળાવ્યો. ભાવશર્માએ તે સાંભળ્યો. આથી કરીને ઝાડ સુકાઈ ગયું અને ભાવશર્મા વૃક્ષ યોનિમાંથી મુક્ત થવા પામ્યો. આ ભાવશર્મા એક પવિત્ર બ્રાહ્મણના ઘરે જન્મ પામ્યો. અહીં મોટા થતાં તે પ્રારબ્ધ બળે નિયમિત ગીતાજીના આઠમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પુણ્ય બળે તે સંસારમાં સુખ ભોગવીને મૃત્યુ પામતા વિષ્ણુલોક પામ્યો. પેલો બ્રહ્મ રાક્ષસ અને તેની સ્ત્રી પણ વિષ્ણુલોકને પામ્યા. શ્રીમદ્ ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયનું મહાત્મય ફળ સંપૂર્ણ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. આશા છે આપને આ આઠમો અધ્યાય સારાંશ, ગુજરાતી ભાષાંતર અને મહાત્મય ફળ સહિત જે તમને કહ્યું તે આપને આ વિડીયો જરૂરથી ગમ્યો હશે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો આપણી આ ચેનલ છે ધાર્મિક, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.